શું?
કિસાન મિત્રો, તમે જોઈ રહ્યા છો તમારી ચેનલ કિસાન ટ્રેડર્સ, શાકભાજી વિભાગ વાંકાનેર. ડુંગળી બજાર વીસથી લગાડીને પચીસ રૂપિયા, મેથી બજાર વીસથી લગાડીને ચાલીસ પચાસ રૂપિયા, મૂળા બજાર પંદર વીસ રૂપિયા જેવી ક્વોલિટી.
હમણાં આનો ટાઈમ નથી રહેતો, આ ખાલી રેકોર્ડિંગ કરીને રાખી એ હિસાબે
ટમેટા બજાર, ટમેટા બજાર
આનો ટાઈમ નથી રહેતો.
વીસથી લગાડીને ત્રીસ રૂપિયા. દૂધી બજાર દસથી લગાડીને વીસ પચીસ રૂપિયાની આજુબાજુ વેપાર હતા. જેવી ક્વોલિટી. આ ફિક્સ ભાવ ન ગણવા, હોલસેલ ભાવ છે. સારો માલ વેચાણ થાય, હલકો માલ પેન્ડિંગ પણ રહી શકે. મરચા બજાર, મરચા બજાર વીસથી લગાડીને ચાલીસ પિસ્તાલીસ રૂપિયા સુધી વેચાણ થયેલ છે. દૂધી, દૂધીમાં વકલ વાઇઝ છે, દસથી લગાડીને વીસ રૂપિયાના એવરેજ સરેરાશ ભાવ છે.
હા હા
જીફર મરચી, જીફર મરચી ચાલીસથી લગાડીને પચાસની આજુબાજુ જેવી ક્વોલિટી, ત્રીસથી ચાલીસ પચાસ વચ્ચે જેવી ક્વોલિટી એવા ભાવ છે.
એ સૂર્યા,
આ અંદાજ ભાવ છે, ફિક્સ ભાવ નથી. પંદરથી લગાડીને પચીસ રૂપિયા સુધીના વેપાર હતા. જેવી ક્વોલિટી જેવો માલ. આ દેશી ટમેટા લોકલ ખેડૂતના ઉધડા પણ વેચાય છે. કાકડી બજાર, કાકડી બજાર વીસથી લગાડીને ત્રીસ ચાલીસ સુધી. ચોરી બજાર ત્રીસથી લગાડીને ચાલીસ રૂપિયા. ફુલાવર બજાર વીસથી લગાડીને ચાલીસ રૂપિયાની આજુબાજુ. કાકડી, દેશી કાકડી. પેજને ફોલો કરો, લાઇક કરો અને શેર કરો. ટીંડોળા બજાર ત્રીસ પાંત્રીસની આજુબાજુ, પચીસથી પાંત્રીસ ટીંડોળા જેવા ટીંડોળા જેવી ક્વોલિટી. રીંગણા, રીંગણ જામફળ બજાર, જામફળ બજાર પચીસથી ત્રીસ. તમે જોઈ રહ્યા છો કિસાન ટ્રેડર્સ, શાકભાજી વિભાગ વાંકાનેર. આજ રોજના ભાવ હતા.
એ રેકોર્ડિંગ નથી હવે થયું. વીસ રૂપિયા, વીસ, એકવીસ, પચીસ, પચીસ, છવ્વીસ, છવ્વીસ રૂપિયા, સિત્તાવીસ, સિત્તાવીસ, લીંબુ અમૃત કર. હા, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા, એક વાર, બે વાર, ત્રીસ રૂપિયા. સુપર લીંબુ હો, ત્રીસ, આ ત્રીસ રૂપિયા ત્રણ વાર. હા, જયસિંહભાઈ લઈ લ્યો બાજુ.